બદલી થતા આજ રોજ લેવા પટેલ વાડી ખાતે તેમને વિદાય અને સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ડીવાય એસપી આકાશ પટેલ મામલતદાર ડીવી ગામિત

અને ક્રિપાલસિંહ ઝાલા જે ડબોયના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે આવી રહ્યા છે એમને આવકારવાનો સમારંભ આ બંને સમારંભનો સંયુક્ત અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં નગરના આગેવાનો તાલુકાના આગેવાનો પોલીસ ખાતાના કર્મચારી મિત્રો અને તમામ ધર્મ તમામ કોમના આગેવાનો અને વેપારી મિત્રો પણ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હું શૈલેન્દ્રસિંહ વાઘેલા જ્યારે વરણામાં પોલીસ સ્ટેશનમાં ભરોજ જઈ રહ્યા છે એમને શુભેચ્છા આપું છું અને જે રીતે સવા બે વર્ષમાં અહીંયા આગળ કામ કરીને કાયદો વ્યવસ્થા જાળવવા સાથે લોકોનો પ્રેમ પણ સંપાદન કર્યો છે અને એટલે જ આટલી મોટી સંખ્યામાં લઘા ઉપસ્થિત રહ્યા છે એ જ રીતે વરણામાં પોલીસ સ્ટેશન પણ ડોઈ વિધાનસભામાં આવતું હોય ત્યાં પણ આ જ રીતે લોકો સાથે ફે સંપાદન કરે અને કાયદો વસ્તુ એવી અપેક્ષા રાખું છું સાથે સાથે દીપાલસિંહ ઝાલા જેમને પણ ડભોઈનો અનુભવ છે અને ડભોઈ ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે તેઓ પણ આવી રહ્યા છે ત્યારે શૈલેન્દ્રસિંહ વાઘેલાને પગલે ચાલીને આ વિસ્તારનું જે સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે એને આગળ વધારશે અને કાયદો વ્યવસ્થાની સાથે સાથે લોકોનો પ્રેમ સંપાદન કરશે એવી એમની પાસે પણ અપેક્ષા રાખું છું બંનેના એમને નાવે જે જવાબદારી છે એને માટે શુભેચ્છા અને અભિનંદન